નમસ્કાર મિત્રો, મારા પાસે એક ચોંકાવનારો video આવ્યો છે. તમે પૂરો video જોશો ને મિત્રો, તો તમને સો ટકા ગુસ્સો આવશે. અને હા, જો તમે હિન્દુ છો તો તમારે આ video જોવું જરૂરી છે મિત્રો. તો ઘટના મિત્રો એવી બની છે કે એક ગામડામાં હનુમાન દાદાનું મંદિર હોય છે અને મંદિરમાં એક પૂજારી હોય છે મિત્રો. પૂજારી છે ને એ મિત્રો એની હદ ભૂલી જાય છે. હદ એટલી ભૂલી જાય છે કે મિત્રો તમારે પણ એના વિશે comment કરવું જ જોઈએ. video હું તમને બતાવીશ, તમે વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, મારે આ વિડીયોમાં કહે કે ખોટા બકબક કરીને કોઈ ખોટા વ્યૂ લેવા નથી. હું ક્ષત્રિય છું, હિન્દુનો દીકરો છું, એટલે video બનાવું. તો મિત્રો તમે જે આ પૂજારી જુઓ છો, આ પૂજારી જે છે ને હનુમાન દાદાની મૂર્તિ ઉપર ચડી જાય છે. મૂર્તિ ઉપર ચડીને એનું જમણો પગ રાખીને જે video બનાવનાર હોય છે એને એવું કહે છે કે અહીંયા મંદિરમાં કોઈ ભગવાન નથી, ભગવાન મંદિરની બહાર છે. હવે મંદિરની બહાર એક કાકા બેઠા હોય છે. કાકા એ પૂજારીને એટલું કહે છે કે તમને શરમ નથી આવતી, તમે કેવા પૂજારી છો કે મૂર્તિ ઉપર પગ રાખીને તમે એવું કહો છો. ત્યારે એ બ્રાહ્મણના ખૂટા છટકી જાય છે, મગજના બળી જાય છે અને મંદિરના દરવાજા બંધ કરી નાખે છે, તારો મારીને ત્યાંથી નીકળી જાય છે. વિચાર કરો મિત્રો, હવે આવા બ્રાહ્મણ વિશે મિત્રો શું કરવું આપણે? મિત્રો હું ક્ષત્રિય છું, મારા દાદા મને એવું કહેતા હોય કે આપણે ક્ષત્રિય છે, આપણો પેલો કર્તવ્ય એ છે કે બ્રાહ્મણની રક્ષા કરવાનો. બ્રાહ્મણમાંથી કોઈ દિવસ પૈસા મંગાવીને એને કોઈ દિવસ મારાય નહીં, જેટલી બને એટલી આપણે સેવા કરાય. પણ મિત્રો હવે આવા બ્રાહ્મણ ભગવાનને બદનામ કરતા હોય હિન્દુ થઈને તો એને શું કરાય? સર્વિસ કરાય કે એની સેવા કરાય? તમે comment કરજો. તમે આ video જુઓ, video જોયા પછી તમારી ફેમિલીમાં અવશ્ય શેર કરજો.
कहाँ रहा था बाबा? कहाँ रहा था? को घरा कहाँ है? हाँ,
भगवान के घर कहाँ है? जहाँ देखो वही भगवान है, जहाँ देखो वही माता जी।
अरे लेकिन हम पूछे चाहिए था ना कि आपसे आपके रमगढ़वा।
घर रामगढ़वा बच्चा। हमरे भी भाई है, घर नौ क्विंटल काम ना है।
हाँ।
बंधवा उतर
ऐसा तू पुजारी हो बाबा? ऐसा पुजारी हो? ऐसा पुजारी हो तो ऊपर चढ़ चढ़ कर बैठे हो। केहू पूजा करे जाला कि केहू पूजा करे जाला कि केहू ऊपर चढ़ के बैठे।
હવે મિત્રો તમે સાધુનો તો video જોયો, હવે તમે આ કથાકારોનો video જુઓ. તમે video જોશો ને તો સમજી જશો. મારે આ વિડીયોમાં કાંઈ બોલવું નથી, તમે આ video જુઓ.
या हुसैन या हुसैन अल्लाह।
भी प्रयास करें कि अपनी भागवत बंद करके पांच मिनट के लिए उनके लिए हम अल्लाह को प्रणाम करें।
तुम्हारे हैं अली उतने हमारे हैं।
મિત્રો આગળ તમે જે પણ video ફોટો જોયા એની હું કોઈ જિમ્મેદારી લેતો નથી અને મારો big royal channel એની કોઈ જિમ્મેદારી લેતો નથી, કેમ કે આ video પહેલાંથી ઇન્ટરનેટમાં અવેલેબલ છે અને આ video પહેલાંથી જ viral થઈ રહ્યા છે. જે મિત્રો તમે video જોયું એ સચ્ચાઈ છે, જે છે એ છે, બાકી તમે મિત્રો સમજદાર છો. બાકી આ સોશિયલ મીડિયા છે, હું અહીંયા વધારે કાંઈ બોલી ન શકું.